ભરૂચ મોદી પાર્ક પાસે કેમિકલ વેસ્ટના બેગ મળતા હડકંપ, દહેજની કંપનીના ટેગ સાથે મળ્યું વેસ્ટ, તપાસમાં તંત્ર દોડી આવ્યું. ભરૂચ શહેરના મોદી પાર્કથી ભારતી રો હાઉસ તરફ જતા માર્ગ પર શંકાસ્પદ કેમિકલ વેસ્ટ ભરેલી અનેક બેગ મળી આવતા ખળભળાટ મચી ગયો છે. શહેરના જાહેર સ્થળે કેમિકલ વેસ્ટ મળવાની શક્યતાપૂર્વક પહેલી ઘટના હોવાથી તંત્રમાં હડકંપ મચાયો હતો અને જવાબદાર અધિકારીઓ દોડી આવ્યા હતા. જાણકારી મળતા જ નગરપાલિકા ચીફ ઓફિસર હરેશ અગ્રવાલ તેમની ટીમ સાથે તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા અને પ્રાથમિક તપાસ હાથ ધરી. ચોંકાવનારી બાબત એ હતી કે મળેલા બેગ પર દહેજ સ્થિત ટાર્ગોસ કેમિકલ ઇન્ડિયા લિમિટેડના ટેગ્સ ચોંટાડેલા હતા. ઘટનાની ગંભીરતા જોતા તરત જ જીપીસીબીને જાણ કરવામાં આવી હતી. હાલ જીપીસીબીની ટીમે કેમિકલના નમૂનાઓનું વિશ્લેષણ કરી રહી છે કે જે પદાર્થ માનવ આરોગ્ય માટે હાનિકારક છે કે કેમ. જો ઝેરી કે જોખમકારક હોય તો કંપની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આ વિસ્તારમાં રોજના હજારો નાગરિકો અવરજવર કરતા હોય તેવા ખુલ્લા પ્લોટ કેમિકલ વેસ્ટ નાખવામાં આવતા લોકોને આરોગ્ય માટે ગંભીર જોખમ ઊભું કરી શકે છે. તંત્ર દ્વારા અપરાધિક તપાસની દિશામાં પગલાં શરૂ કરવામાં આવ્યા છે.